જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
આખા ગોમના ઘઉં વઢાઈ જાય ના ના, પણ અમારે જ પાર આવ્યો ના હેતરોનો. ના પેલા જો સોમાબાના ઘેર બોરીઓ ને બોરીઓ કઢાઈ કઢાઈ ને ઘરમાં પેઈ જઈ ઘઉંની, પણ આ અમારા ડોહાના પાર ના આવ્યો.
એ સોમા કાકાના ઘરમાં કેટલો કરવા વાળો છે કોમ તારે પછી અહીંવાની ડોશી છે હવારે ચાર વાગે ઓળી ઓળી થઈ જાય છે અને તમે તો આઠ વાગ્યા સુધી પડી રહો છો.
ઓહો, અમે પડી રહીએ છીએ. મજૂર કરવા મોકલું છું, ગામમાં જઈ જઈને બેહી બેહી પાછા આવે છે.
એ બે અહીં રહેવા નહીં જતા, મજૂર કોઈ ગામમાં મળતો જ નહીં.
મફતના બોકડા તોડવા જાય છે ગામમાં, બીજા તો મજૂર કરવા જાય છે.
હા, તમને તો એ બોકડા તોડવાનું જ બધું દેખાતું હ. ઘરમાં કોમ કરતા જોર આવે એટલે અમારા ઉપર રીજો કાઢવાની.
એ બેહી નરખી ઓળ વાઢો આમ બોલ્યા વગર.
એ તો વઢાવ શાંતિ શાંતિ.
ઓહો, વઢાશી.
અલ્યા કાટાભાઈ, અલ્યા આ ઘઉંની કોઈ પૂંખ પાડો છો કે ધોણી પાડો છો?
અલ્યા હવે મેઠા ભાઈ, અમાર તો હોય જ ધોણી ફૂટી જાય છે રોજ ખેતરમાં, એટલે ઘઉં સીઝન હોય તો ધોણી હોય જ ફૂટે.
અલ્યા મુહૂર્તમાં ના લડાય, ના લડાય. ઘઉં હરખી રીતે લ્યો તો ઘઉં આમ સ્વાદ આવે રોટલીનો.
પેલા ખેતરમાં જ આ સ્વાદ મારો કાઢ નાખે છે ને.
શેમ હું થયું
તારે બોલો આટ આટલું કોમ કરે બોલો, મારા હોમું જીભ ભાઈ બક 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 એનો બખાડ જ મિલતી નહીં.
તે મેઠાભા ગમે તે હોય તો મજૂર ના કરવા પડે વાઢવાના.
યાર? તને હવે તને આ તો પાર લાવવો જ પડે. વાત એ સાચી જ છે કે
અમારા ગામમાં લોકોના ઘઉં ભરાઈ જાય, તમે મોનો છો, ગંજમાં જતા રહ્યા, પણ અમારા ડોહાને એટલી બુદ્ધિ નહીં પડતી કે આપણે મજૂર લાઈ ના કરીએ.
મેઠા ભાઈ હોભળો મારી વાત.
હા,
હવે ગામમાં આપણા મજૂર, આપણા હું આખા ગામમાં ફર્યો પણ મજૂર કોઈ મળતો નહીં. હવે આપણા મજૂર મળે ના હ તો આપણે જાતે ના વાટવા પડે કયો?
વાત વાત પડે ને, કમ્પ્લીટ વાત છે.
તો પછી તાણ પછી
શેમ સાચી વાત છે. એટલે તમારા ઘઉં વઢાવા છે એમ?
ઓય યાર.
એવું છે?
હા
ઓ તારી, ઓમાં મારા પણ કોઈ ધંધો નહીં. કમિશન મળશે ને મજૂર બોલે તો મારા પણ રૂપિયા થઈ જાય. આ ધંધો સારો છે. લા હેડ કહી દઉં, ગમે તે કઈ મજૂર તો કરી દઉં. ખાટા ભાઈ, એક કામ કરો કે આપણે લઈ આલે તમને મજૂર વાટવા ચાલે?
હા, એટલે
હું કરી આલું તમને, તે પૈસા તો આલ દેવાના તમારે.
પૈસાની તો તમે ચિંતા કરશો જ નહીં, પણ કેટલો મજૂર આવશે એમ કયો.
હમ તમારે વધારે નહીં પહોંચ આવે ને તો આ તો તમારે ગાંઠ આવે તો બે દાણા તો પૂરું કરી દી.
કશો વાંધો નહીં, પણ જો મજૂર ચોક્કસ મોકલજો, નક્કી આપવો જોવું.
કશું વાંધો નહીં. અરે હું બોલું એટલે તમારે જોવું જ ના પડે. પણ હોભળો, હું ભાવ તમે કહો છો એક મજૂરના કેટલા હાલશો?
હા હા, હવે જો આપણે તો ડોશી દોઢસો રૂપિયા ચાલે છે કે
દોઢસો રૂપિયા ચાલે છે.
અરે ના યાર, દોઢસો તો કોઈ ગરમી યાર, પેલો આવી બધી ખરા ગરમીમાં વાટા યાર.
દોઢસો રૂપિયા
વધારે ને વધારે દોઢ બસો રૂપિયા કહી દો કે વઢાઈ જાય આમ.
હારી હેળો, બહુ બહુ રૂપિયા આવશે હેળો.
ઓ તારી બહુમ તૈયાર થયો છે. દોઢસો લાવો ને હોય પસા કમિશન મળશે તોય મારા દાડાના પોટ લાવે તો અઢીસો રૂપિયા નીકળી જાય. બે ત્રણ દાડા હેઠશે તોય મારા અઢાણાના પૈસા. એટલે હવે તે હું તમારે ફાઇનલ કરી દઉં મજૂર
ફાઈનલ પાંચ મજૂર નક્કી આપવો જો, બહુ રૂપિયા અમે આલ દેવું રોજ,
એવું હજાર રૂપિયા તો દિવસના પાંચ મજૂર આવશે એટલે.
કશો વાંધો નહીં.
વાંધો નહીં આવશું આવશું.
અને આપણો મજૂરનો ચા પાણી નાસ્તો બધું જોવા હો.
એ તો અમારા ડોશી છે તે નાસ્તો લાવશે ને શાય લાવશે, મેકીન લાવશે.
હા હા, તો પછી એવું નહીં કે પછી ખાલી પછી બસો રૂપિયા લઈને છૂટા એવું ના રાખવાનું હો.
ઓકે, ના ના ના, બધું
હા
ના ના ના, તમ તારો
કરે,
હા, હું તમને મજૂર કરી આલું હળો. હા, શું કીધું?
કશો વાંધો નહીં.
પક કરી આલજો પાછો મજૂર.
કશું વાંધો નહીં ભાભી હો. એ હા, લે હળો.
આ તમારે જેમ બોકડે બેહવા ના જાય, એ મજૂર કરીને આવશે.
સારું વાટે.
હારું, વાઢો પેલ ફટાફટ.
કોઈ મારવું નહીં મરવું નહીં, બસો એટલે અઢીસો રૂપિયા દિવસના મળશે. લે હળો.
લેડો, ખાવું નહીં તમારે? અપડો ખાવું નહીં?
હા, અલે ખાઉં છું. એક તો હાલ વાઢીને આવ્યા છે ઘઉં ને પછી થાક લાગ્યો છે, પછી નાઈને પછી ખાઉં શાંતિ.
ખાઈ લ્યો કે પછી આરામ કરો ઘડીક, પછી હોજે જવાનું જ છે પાછું વાઢવા.
અને વાઢવા જવાનું પણ થોડું નહીં નાખું પછી ખાઉં હું.
ટીનાજી,
અરે આવો પ્રભુ, હા બે બે બે.
આવો.
શું કરો છો ભાઈ?
કોઈ ના, હાલ પેલા વાઢવા જતા કા તે આવી હું તો આરામ કરતો, પછી નાહવું છે ને બધું ખાઈને પછી પાછું હજુ વાઢવા જવાનું.
હા, એ મારે ઘઉં વાઢવા હતા, તે આવશો?
તમારે વાઢવાના તે આવીએ છો ના
હોવ. હા, તે આજે આવી જાઓ તે.
ના, આજ તો નહીં મેળતો.
તો
અમારા જો આગળનો ઓર્ડર લીધેલો છે, કાલ આવીએ.
તો કાલે સવારે આવો. હા, તો ફાઈનલ ને?
કાલ તો આપણે જવાનું પડે.
ના, કાલ કોઈ નહીં જવાનું.
હા, તો પણ હું બીજા કોઈને કહું નહીં.
હા તો કાલ આવશું હો.
સારું.
હમણાં અમારા હાલત વાટીને આવ્યા છે ને, હજી નાહવાનું બાકી છે ને ખાવાનું બાકી છે.
હમ હમ તો કાલ હવે વહેલા આવી જજો તાર.
હા તો કાલ સવારે વચ્ચે પાછ જવાનું છે રાતે.
હા હા, સારું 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 સારું.
હો હો, કેટલા વીઘા છે?
એ બે બે ત્રણ વીઘા જેવું છે.
પાછા બીજા મેં બે માણસ જોશે કે
હા, તો બે ત્રણ તો લાવી દેશું એ તો.
એ તમારે તે કરી દેજો હો.
સારું સારું. હા.
હો આવશો કાલ હો.
લે, હવે ઉઠ્યા જ છો તો હાથ મોઢું ધોઈને ખાઈ લ્યો.
હા, એક તો આ મજૂરી કરે હા નીકળે, મજૂરી કરવી પડે કે બાર મહિને દોણ આવું થોડા ભેગા કરી તો સારું કર. લે હું તો પોણી કાઢ્યા છે મને નાખે.
હા.
હાય, કોઈ ગરમી ચાલુ થઈ છે, કોઈ ગરમી પડે છે. આ વળી કોમ અમે વેલા હાર પાલી ગયા તે હારું કર્યું, નકા હું તો તાપમાં મોત આવી જોત. ઘઉં ને બહુ બધું પાલી જા, હુશેલે ઘરમાં ભરી દીધું. ઘઉં હારા થયા. હું તો અમે બસ નવરા છીએ. લાય વે વહીને ફોન કરવા દે. આજ તો ખાસા દાડે હમણાં શું કોમમાં નવરાઈએ મળી નહીં. એ વહીના હમા સારે પૂછ્યા નહીં. મેઠોજી વે ભાઈ પાછા.
હેલો, હા, રોમ રોમ.
હલો, એ રોમ રોમ વે ભાઈ.
એ ઓયથી સુટ્ટા રોમ રોમ.
હા, પકડી પાડા. રોમ રોમ.
હા બોલો બોલો.
શું કરો છો કીધું?
કોઈ ના, શું કરીએ, આ ગરમીના તપે છીએ.
શેમ તપો છો?
કારણ શું કરો હવે કે જો ભાઈ હોળી છે એટલે હવે તણ તણનો બધો કોમ તો કરો કે.
શિયાળામાં પાછા ઠર્યા હો કે
અરે ઠરવાન તો શું વાત કરો,
એક તપવું એ પડે.
એ તો વારા પરથી વારો.
કશો વાંધો નહીં. બીજું કયો?
બસ શાંતિ છે ભાઈ. શું છે કે તમે શું કરો છો?
કોઈ ના, શું કરવા, કોમ બોમ તો બધું પાલી જા ને આમાં મોસો લઈને બેઠા છીએ.
એવું નવરા છો?
નવરા થઈ ગયા અમે તો.
સારું કહેવાય તમે પાલી ગયા.
અરે યાર, છોકરો બોકરો બધો હું તો વેલા હાર કોમ લીધું તું છે, ઘઉં બહુ બધું કોમ પાલી ગયા, અમે એકલા નવરા.
અમારે અમે તો હાલ હળિયો ડોટા છે અમારે તો.
એવું છે?
ઓહો,
બરોબર. કોમ તો કરવું પડે કે.
હું છે કે ભાઈ શાંતિ કે બસ તણ હો.
બસ શાંતિ છે. એ કોમ પાલી તો હજી તો પાછી છોતેર ડિગ્રી ગરમી પડવાની છે તાણે, એટલે કોમ ફટોફટ પાલી દો.
હું વાત કરો છો એવું? હા, ના ના, વાત સાચી છે.
હા એ સારું,
હા એ હા હો હા હા, એ રોમ રોમ.
રામ રામ.
હા
તાણે ભાઈ વેવાઈને હજી કીધું કોમ અમારા પાલ્યા નહીં. આ તો ખટકા બંધ કોમ કા, છોકરાનું બે હવા જ નહીં દેવાનું, ફટોફટ બધું પટાઈ દીધું. આમ પેલી થોડી ડુંગળીઓ શું ગોડી નાખીશ, પાછું પૂરું કોમકાજ.
હા, આ ઘઉં વાઢી અમે આવ્યો છું, બાજરીનો રોટલો કરી અને ખાઈ લો. પછી હોજના ના હોય તો થોડું મજૂરી પાછું જવું પડશે હોજના.
અરે ભલા, અલ્યા હું છે કે
આવ મેઠાબા, બસ.
શાંતિ
ના ના, હાલ તો શાંતિ. શું છે?
સાહેબ?
હાલ આવ્યો છું ખરા તડકા ઘઉં વાઢીને આમ ત્યાં બાજુ આ રોટલો કરવાનો ના આ છે.
હું કરે છે?
કેમ કેવું જોવો છે કપાળમાં? કેમ
ભમરો છે તારા માતામાં, કપાળમાં લખ્યું જ નહીં કે તને બાયડી મળે લ્યા.
કેમ ભમરો? હા,
તાણે હવે આ તે રોટલા કરીને કોને કાળા હાથ કરો હો.
આખે જ કરવા પડતા. શું કરીએ? અને રોજ આપણે રોટલો ખાવો, કોકની હોશિયારી ના રખાય. અત્યારે કોક ભાઈ કોક આલે રોટલો ખાઈ ના કોમ પર.
સાચી વાત, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હા, ભગવાનને બે હાથ આલ્યા છે ને, આમ આમ ટીપી નાખું છું પછી.
જઈને આવ્યો તો જઈને આવ્યો
હા, શું કામ?
ઘઉં વાઢવા
ઓ આ લાઈન આ લાઈન મેં કરતો હતો દેવતા હળગાવે, તમે એટલી વારમાં આયા પાછા.
એવું છે તો વફળ કે આપણે ઘઉં વાઢવાનું છે, તારા આપવાનું છે, બરોબર છે?
હોવા. હા,
ગમે તે થાય કોક કરે.
પણ મેઠાપા તમે કહો છો પણ હું નરવો જ નહીં. બોલો, આ આજ જો તો ઘઉં વાઢવા એને પેલા પૈસા લીધા છે બે દાડાના.
સબ
બોલો, બે દાડો ચાર દાડો સુધી નરવો નહીં. હા,
રાતી જઈએ કે યાર,
રાતી તો બે બીજા ભાઈ બંધ હંકાજી જવાનું છે ઘઉં વાઢવા.
એટલે બધા જ હોય તું રાતી યાર.
તાણ રાતી તાણ રાત દાડો મહેનત કરવી પડે ને એકલા.
અરે જબરો માણસ તું રાતી એ જોઈશ.
હાલ સીઝન છે તાન તો વાઢું પછી બે હિદરવાન કરતા.
હા ના, તો તારા સીઝન કરીને પાછી તું તો સીઝન તાર તો કમ્પ્લીટ ચાલતી યાર.
હા, ઘઉં વાઢવા. હા, કમ્પ્લીટ.
ના ના બરોબર છે.
એકલો છું પછી.
તો હું કહું છું કે યાર હાલ કેટલી મજૂરી ચાલે તમારે?
હા, કોઈ બસો આલે, કોઈ દોઢસો આલે, કોઈ
હાલ કેટલી ચાલે છે? હવે તને તો કોણ બસો હાલતું હોય? તારું શું શું જોઈને કોઈ તને હોય હાલે ના લ્યા.
મેઠાભા ઘઉં વાઢવાની સીઝન છે. તમે હું
ખબર કે હું એકસો ને સિત્તેર રૂપિયા આલું, એકસો બોતેર આલું હેડ.
ના મેઠાભા કીધું એટલે ના ફરાય કે અમે ગમે તે લાલો ને.
અલ્યા ફરી જવાનું, એમાં હું ફરવાનું હોય? ફટ લઈને ફરી જવાનું, એમાં હું તકલીફ પડવાની તને કે છે?
આ બલ્યો ફરાય એવું લાગે છે બાપડા, મને વિશ્વાસ છે.
હા તું ના ફર્યો, તું કમ્પ્લીટ ચાલે એવો છો હો, તારી બોલી કમ્પ્લીટ છે હો.
હા હા, મેઠાભા આવો, તમે કીધું પણ આવો, પણ તમે બે દાડા મોરી કીધું હોત ને તો હું આવો પાછો.
હા રે, તું એમ કહું છું એ ના પાડી દે કે યાર.
હા ના મેઠાભા ના ના પડાય, તમે કહું છું ને.
હા
હોવે, અને રોટલો ખાવો તો બે હોય, હું કરું એટલે તમે ખાઈને જો.
અરે મારે તો ડોશી છે ઘેર, તાણ ઓમ આમ થાપ થાપ થેપી નાખી હમણાં બાજરીનો રોટલો ખાઈ લેવું, કોઈ અમારે તમારા જેવા કાળા હાથ નહીં કરવાના.
હા ત્યારનો દાદા આવો તમારી મારા દવા દો લોટ બસા કેટલો.
અને આમ તો મારા છે એ બે ઓર્ડર છે એટલા.
હમ
ઓ
હા તે બીજા કોઈ મજૂર મળે તો કરો, નકર ચાર દાડા છે કે વાટશું એમ કહેજો.
અરે આ ચાર દાળ શેડી ના હોય. લે હેડ, તું મળે તો જ મારા ઘઉં વટાવે, કોઈ મજૂર બીજા મજૂર ગામમાં કરવો હવે ગમે તેનું હોગું.
ડોહા, એ ડોહા, હું અભળો છો તમે ઊભા થો.
હું સાવ
હેડજો હેતરમાં જઈને આવીએ, પેલા ઘઉં વાઢીને આવીએ એટલા.
હો ભાઈ, આવા ઘઉં વાટવાની ચિંતા છોડી દે. પોસ મજૂર નહીં કર્યો
પણ મજૂર કર્યા હોય તો એટલા આપણા ઘઉં વાઢીએ તો એટલા બે મજૂરના પૈસા ઓછા ના થાય?
હો ભાઈ, પૈસા મારા હાલવાના, તારા નહીં હાલવાના હો.
પણ તમારે આલવાના, તમારું મારું એક જ છે, તાર તો જુદું આવ્યું એમ કહું છું.
તારા ઉતારો તો તા એ વાત ઘઉં પડ્યા, એ આખો નંબર પડે તું તાર જા વાત. તાણે હું મારા ઓળખો આવીને બસ થોડા લગી રાડા થયા એટલે તારા નોમનો કંકા સાલું સાલું કઈ નાખ્યું છે. એનાથી ના વાય તો સારું હતું.
કરો, તમારે કરવું હોય તો મારે છો આ બધું લમણે લઈને લખાવાનું છે. કરો જાઓ, તમારે બધું લઈ લઈને ઊભા.
તો મારા એકલા લઈને બધું ફરવા છે નહીં?
હા તે વઢાઈ આવો જઈ જાઓ.
એ તો વચ્ચે પેલા મેઠો ભાઈ પોત મજૂર લઈને આવ્યું છે અને કીધું છે યુવાને
આલો મજૂરો ત્રણસો ત્રણસો રૂપિયા.
ચિંતા કરવા નહીં, હું કમાઉં છું, મારા હાલવાના છે. બસ એક લગીને કાઢા પડે ને તમારા નોમનો ઘરમાં કંકા મોટો જીબડો કાઢવાનું ચાલુ કરી નાખ્યું. તાને હું આમાં ચિંતા નહીં હોય તો તમારા બધું આ બધો ટેન્શનનો ભારો લઈને ઉપર ફરવાનું છે.
હોભળો, બે દાડા પછી તો આપણે કોઈને વાઢવાની જવાનું ને.
આવું ચમ?
ના, બે દાડા પછી ના લેતા ઓર્ડર, મારે મારે પિયર જવું હોય.
એટલે પણ પિયરમાં હાલ રવા દે કે તો હાલ સીઝન ચાલે છે ઘઉંની, એટલા કર આપણે મજૂરી મળે છે તે વળી બે પૈસા ભેગા થાય, ઘઉં ભેગા થાય કે પછી.
પણ એક જ દાડો જવું કે મારે પિયર તો પછી બીજા દાડા આવતી રહે.
પણ એક દાડામાં તો બધો કેટલા ઓર્ડર આવી તને ખબર છે, બધો નોંધવાના હોય ને બધું કે.
હવે એક દાડામાં ચારસો રૂપિયાની ખોટ પડશે, કોઈ વધારે નહીં પડી જાય તમે વાત કરો છો તે.
આ તું કીસ એક દાડો પછી જઈને કરો, અઠવાડિયું રહીને આવું છું.
ના, સીઝનમાં કોઈ અઠવાડિયું રહેતું છે?
તાનો વાત કરો કે. આવો મેઠાભા,
હા અરે બાળા વગર મેઠા પર કહી દીધું, હું અવાજથી ઓળખી ગયો.
આ તમારા પગ દેખવાના બૂટ પહેરો તો રોજ નહીં પહેરતા રે બૂટ થાળ પછી.
મુકું હું પાછળે બાળે છું કોલ્યા.
હા તમને ખબર છે, આ તમારા છોકરા બૂટ પહેરો છો હું છોકરાના?
હા અલ્યા મને મારો છોકરો કે બાપા પહેરજો,
અને હું આ રોજ આરા જ બૂટ જોઉં છું એટલે.
કારણ કે હું લાવ્યો છું કે પડી રહ્યા છે, મુકું લાવ પહેરીએ.
બોલો શું કહેતા?
હું જગ્યા છે એવું ચાલે છે?
આ જો કે અમે તડકા મથે છે.
અલ્યા હું મગનના હેતરમાં જો તે કે ટીણીઓને કે મારે હેતમ નહીં આયા, તે પાછા સંબંધ ના આવી ગયો કે કે સંબંધ કે મારા નહીં આયા.
હા હા હા
તે વાળી ફરતો ફરતો આવ્યો તે કે આ હોવાના હેતરમાં છે તે તને હોભળ કે અલ્યા થોડી વાર હોભળ તો ખરો, મજૂરી કરવા ઊભો થા.
હમ હા બોલો. હા બોલો, પણ આમાં મજૂરી આ વાઢવું પડે તારે બેઠા
અરે મજૂરી પછી પાંચ મિનિટ શેડી વાટી. હું કહું બેટા, કહું છું કાલે વારથી આવી જાઓ, હળો મારે એક જગ્યાએ વાટવાના છે કે તે તમે બે જણો આવી જાઓ ને બીજા એક બે બીજો મજૂર કરું કે એટલે ઘઉં વાટી દો એટલા હડો.
હા બોલો. હા પણ મેઠા હોભળો કે હમણાં બે દાડા નરવા નહીં અમે, અમારે થોડું કોમ છે.
હા અલ્યા બે દાડા બે દાડા હવે એ દાડા વાટોને રાતી વાટી નાખો છે એમ નવરી ના મળે
તો કોમ છે અમારે, એટલે કોમ છે કોમ છે.
ચમ? પણ લ્યા કાલ સવારે આવી જો અને તમારા જે પૈસા થતા હું આલી દો ભાઈ.
પૈસા તો મેઠામાં બધા હાલ જ છે, પણ કહેવા મતલબ કે અમારે થોડું ઘરનું કોમ પેલું કરવું પડે.
એ પછી બે દાડ સીડી પણ ખબર તમને જો બીજા દોઢસો કે એકસો પચીસ હાલતા હોય ને તો હું તમને બસો રૂપિયા આલું. બસો રૂપિયા.
આમાં બધા બધા બસો જ હાલે છે, કોઈ નહીં દોઢસો હાલતા.
હા
તાણું હું તમે જોડે મારા લાખ રૂપિયા તો એ વાત કરો છો,
બસો દસ,
પણ ટાઈમ નહીં.
બસો વીસ.
પણ ભા મારા ટાઈમ નહીં. અરે આપણે જવાન છે
ના નહીં મેળ, હમણાં તો બે ત્રણ દાડો તો પેક છે.
એવું છે,
હા
મારે પૂછવું પડે કે બૈરાને
રાતે વાઢવા જવાનું છે પછી જો નવરૈયા
તાન
એવું છે, પૂછી પૂછીને કામ કરે.
હોય એટલે બા તમને પૂછીને નહીં, એટલે એમાં અમારા
ના, એટલે એમને ખબર ના કોણ વાઢવા જવાનું હોય. અમે કોઈ આવ્યું હોય
આ હોય વન બૈરો ભેગો થયો હોય કોક નહીં, વન કીધું હોય, મને કીધું હોય.
અલ્યા કાલનો દાડો કાઢેલો કે અલ્યા વીઘો ચાલે.
ના ના ભાઈ ના બા નહીં મેળાવે
હા
નહીં મેઠા નવરાઈ નકર ના ના પાડતો.
ના. હમણાં આટલું સહી વાટવા દો ને, અમારે અત્યારે ટાઈમ જ નહીં. અત્યારે ઓર્ડર ઉપર ઓર્ડર આવશે કે આ બધા માણસો આપણે સારું કામ કરે છે એટલે. ચાલ હો બા
ઓળશા કોઈ આળા કાઢતું નહીં મને કે પેલો કે મારા હોય વાટવા જવાનું છે, પેલો કે ફલાણા નહીં વાટવા જવાનું છે. હારું મેં તો એક બાજુ ઓર્ડર લઈ લીધો છે ઘઉંનો અને જબ્બર ફસવાણો છું ભાઈ. તને મજૂરી જબરી કરે છો. હું કરું હવે, હું કરું કોઈ સમજાતું નહીં. મારા ઓળશા ખોળ્યો કરી છે, ખોળ્યો કરી છે, ના પોતે ના પાડી દે. પણ મને શું ઘઉં વાળો કરવાના આવે છે, ઊંઘીઓ વાળો લ્યા.
નિશાન કહું વાળું કરે તમે
આ શું કર્યું તને તાર પાનું શું કર્યું છે?
તો ઊંબી
આમ જઈ દેજો. હો
મેઠા બા તમે તમે માણસ નહીં એમ તો તઈ તઈ માણસ નહીં હો, દોડમાં લાગો છો.
તો મેઠાનો ફાંચ પડશે ને
અમે વાટીએ મજૂરી કરીએ, તમે થોડા છેટા ઉભા રહો કેમ કહું છું.
તો હું કામ મેલી છે તાણે
મારા તમારું દુશ્મન, તમે તમે મારું તારા તારા મને એક તો કોમ કરવા દો.
દુશ્મન ના બોલે ના પાડી દે. કોમ કરવા દો, નવાઈ ના વાઢવાનું આવો છો કોઈ કે મારા માટે આવો, તમારા પેટ માટે કોઈ કરો છો.
રોકવા તો મારું કોમ ખોટી કર્યા કરવાથી
કંટાળી ગયો, કંટાળી ગયો. ઓ તારી હારું એક નવરો મોળે તો જબ્બર બેઠો છે, મારા મગજમાં નીકળી ગયો લ્યા. અને એ કોલ લીધી તો કાંટા તો જોવા ના સીધું વાઢીને ઊભો થઈ જાય એવો છે મારો વે ભાઈ. મને તે તો હમણાં જ ફોન કર્યો કે કોઈ કોમકાજ વાત કહેજો કે હું નવરો જ છું. લા હેડ ગોમમાં હું કે કોઈને કગરવા છે, સીધો વેવાઈ ની તો વિવાઈને બોલે તો આવું અને આ વાઢી ન ખાવું ના હોત કોઈ ના હો.
મગજ મગજ ફરી ગયું છે. કલાક ના શું તાવડા ખૂટો છો? કોમ કરો દો કોકનું.
બસ
આ બગલ ફાટી જાવ, વધવાનું કરો.
તું નીકળ નીકળ, તારે કઈ સલાહ આલવાની જરૂર નહીં.
હમણાં શું છે, હમણાં મજૂરી મળે છે ને એટલે ફારે સળ્યા તારે. કોક દાડો તમારો ખબર છે, ઉભા રહો હળો, હું ગમે તે કરી માણસ તો કરું છું.
જો હાડા અમારો મૂસો કે દાઢી કોઈ રાખતા નહીં ને હું બંસાત કુડો મારા આગળ કણાઈ ગયા તો ડોશી મારો છે ધોકા લઈને.
કોમ કરો કે આપણે મજૂરી આયા છીએ.
તાણ પણ આપણે મજૂરી કરવા જતા સીધી પંચાયત કુડો કે મને કે નીકળ કે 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 નીકળ, આમ ફ્રેન્ચી બોલ કે નીકળ. વોટ છે તમારો.
ખાટાપા કઈ જઈ આયા?
હો ભલ્યા, ગામમાં બીડી પેટી લેવા બેટા જો તો.
હા, અને ઘઉં બહુ વાઢ્યા કે નહીં?
હોવા ઘઉં તો અમારે વાઢવા તો વાઢ્યું, તમારે શું કહેવાના આવે છે?
ના, અહીં તો ચાર ચાર દાડા વાઢવા તો હું મજૂર લઈને આવું એમ.
એ તો તમારે કોઈ આવવાની જરૂર નહીં હો ભાઈ, અમે બધું બેઠા ભાઈ હુંપી દીધું છે.
શ્યામ?
ઘઉં વાઢવા પોસ મજૂર એરિયા લઈને આવવાના છે.
હા, એમાં તાર મેઠો આયા હતા મારે મને કહેવા, પણ હું આ નરવો નહીં તો ચાર દાડા વાઢવા તો આ એમ કહેતા કે
હા ના ના ભાઈ હો, તમે તાર જો વાટતા હોય વાટો હો, અમારે કોઈ જરૂર નહીં હો, એ તો આવવાના છે રહ્યા બેઠો ભાઈ.
હા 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 રેડો વટાઈ નાખો તને. અમારે તો સારું કે બીજો મજૂર અમે વાઢે કે વાઢ કોઈ ફરક પડે નહીં.
ચાલ નીકળ. તમારા મારા ઓળખ્યા શું કહેવાના આવે છે? હવે તો અમે બધું આલેલું છે, પોસ મજૂર મેઠો ભાઈ લઈને આવવાના વાઢવા. તારે પછી આબુ વાઢવા કોઈ નહીં, ઉપરથી તારાઈઓ કરવી છે મારા ઓળખ્યા.
હળો વળી બે વહીને લઈ જવું વળી શેમ? અલ્યા વેવાઈ તો ખરા, હળો મારું કોમ થઈ જાય. વેવાઈ હા, રામ રામ.
આવો આવો આવો.
આરામ કરો તો
અરે હવે હું વાત કરું, હારું આ બે બે દાડાથી તો એટલો બીમાર પડ્યો છું તે હમુદી પોશ જ નહીં, હમુદી પોશ જ નહીં.
શ્યામ? હા
આ તે તમને ફોન કર્યો અને ફોન મેલીને વધુ બીમાર પડ્યો.
હા હા,
હારું મોસામાં ઊભો થયો તોય ચક્કર આવે છે.
હું કયો છો?
અરે જબરો બીમાર પડી ગયો છું. હવે ઉભા રહેજો, પાણી લાવ ઉભા.
ના ના, રવા દે, નહીં પોણી પીવું. પોણી તો પેલા બોરું ચાલુ હતું કે એ ચકલી પી લીધું કહું છું.
હારું શિખર ખાધામાં એવું કોઈ આવ્યું કે હું થયું તે હમુદી અશક્તિ થઈ જઈ છે.
એવું છે?
હમુદ હારું અશક્તિ થઈ જશે ભાઈ.
એવું છે?
અરે હું વાત કરું, પંદર મિનિટે પંદર મિનિટે સીધું સંડાસમાં ભેજ જવું પડે.
એવું?
અડધો અડધો કલાક બહાર નીકળું, આમ ઓય અહીં ખાટલામાં બેહું ને આમ તરત કોઈક ગોટાળા વળે ને જતું જ રહેવું પડે.
હા હા, એવું?
તમને કને સમાચાર આલ્યા?
મારા વડે જબરો ખેલ થયો છે. હવે ભાઈ કહે છે મને તબિયત બગડી છે ને ત્યાં ઘઉં વાટવાના છે, ઓર્ડર લીધેલા છે. ઓ હા, એટલે હું આ ગામમાં આવ્યો તો તે મને આવા તમારા પેલા નહીં ઓદરજી એ રહ્યા કહેતા હતા.
સમાચાર હા કોદાય કીધું
ઓય એ કે તમારે વેવાના સમાચાર લીધા? મુકું ના, પણ એવું મને ના કીધું તબિયત બગડી છે. મુકું લાવો તને ખબર લેતો જો, પણ આ તો વળી તમને હારું જબરું થઈ ગયું છે.
બે દાડાથી એવું થયું, બહુ જબરું અશક્તિ થઈ જાય હમુદી.
એવું છે? એટલે ડબલા જવાનું થઈ ગયું છે?
એક બે જો ઘડી વાર આવો
એવું છે?
સંડાસ જતા.
તારે હવે હું કરું? છેલ્લો આશરો મારા તો છેલ્લો આશરો મારો વેવાઈ મૂકું, મારો વેવાઈ આવે તો ઘઉં વાટવા લઈ જાઉં અને બે જણા વાટી નાખીએ ગમે તેના. હારું કાઠું થયું છે, બોલેલું ફસાવાનું થયું છે હારું.
બે ભાઈ હારું હું વાત કરું ઘણી વાર નહીં બે હા તું ઘણી વાર હાય બે હો કીધું હમણાં ડોશીને આશી રોટલા બોટલા કર ખાઈને જો.
હા એવો ના ના મારી વાત સાંભળો. હવે ભાઈ તમે હાસવજો શરીર અને એવું વાર દવા પણ જી આવો, બીજું તો શું કહું હું? તે કહું છું પરપોટીઓ વાગે છે
અરે હું વાત કરું હારું એ ભાઈ એકલું આમ આમ બધું ફૂરું ફૂરું હેડી જ જાય છે બસ.
તે કોઈ ખાઈ ગયા હો.
આમ ખાવામાં હારું કશું ખાધું નહીં એ દાડો થોડો બાજરીનો રોટલો ને શાક ખાધું તું બટાકાનું, ના મરસો બરસો એવું કશું નહીં ખાધું,
મરસો ખત હતું મર એવું ના ખાવાનું. અને હાસવો હો.
કશું કોઈ કોમ હતું
હો ના બસ હવે હું તમારે ખબર લેવા આવ્યો તો એમને જ આવ્યો તો મને ખબર નથી કે તમને આવી તકલીફ થઈ છે.
સારું કરી હેડો, એ બને ખબર તો લેવાય જઈ કે
હા કશો તો હવે છે ને નવરો પડી એટલે વેવણનું બે જણ આવીશું. હા તમારે વેવણનું બે જણ. હા ઓકે.
બે હા તો સોટો પડશે ડોશીને આ
ના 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 લેવાનું હું એ જવું મારાથી કોમ છે અને હાલ તો ખબર નહીં તમને કે મારે ગવન સિઝન ચાલે છે એટલે.
ઓ હા એ બધું કોમ પાલી દો વળો નહીં.
હા એટલે હું થોડું ટેકો કરાવું. હા એટલે હા અને હાસવજો શરીર કે લેવરાઈ જાય અમનો હતો કોઈ શરીર હાસવજો નકર અમનો આવું છે શરીર લેવરાઈ જાય પગ ઢીલા થઈ જાય.
હા આવજો હવે. હા કશો વાંધો નહીં.
હા એ આવજો.
હાય એ ભગવાન, હાય દેવાયની એક કોકને અમાસા રાડે લાગે છે ખબર. હાય.
ગોમમાં શીખર જ્યાં તે ચાલે. ઓમ ગોમમાં ઓછું રખડવા નાખો ડોહા તમે.
આવા હું અહીં ઘેર આવ્યો તરત જ તારા કંકા કરવાનું ચાલુ થઈ ગયું.
પણ તમને ખબર નહીં પેલા મજૂરો આયા છે કે નહીં આયા વાઢવા માટે? જો કે તમે. હા
ઓભાર એ તો બધું આપણા મેઠાભાઈ કહી દીધું, મજૂર આવી ગયો ને અડધું એતર વઢાઈ ગયું.
હે તો તો વાંધો નહીં હેડો હો વટાતો.
તારે એક કામ કર, તું ચા નાસ્તો તૈયાર કર હેડ.
હા એવું ઓહો કરું હેડો.
ઓવા હા કા હું પેલા ફોન કરી દઉં.
આ નો વાપરો છો તે પૂછી તો જો મજૂરો જેટલા આયા તે હું ચા ને એટલો નાસ્તો બનાવું એમ કહો
હા કા હું ફોન કરું.
કરીને કોઈ પા.
ડોશી હો ભાઈ ફોન તો આ તો ફોન નો ઠેકાણો નહીં, ના હોય તો ઘેર જઈને જ કી આવું.
હા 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 તે જઈને કહી આવજો.
સારું તે એક કામ કર, તું એ ચા થોડી વધારે બનાવજે અને નાસ્તો ખાસી બનાવજો, હું આવું છું.
હા હા રૂપા હા
મારા ઓળશે એવો ફસોણો છું કે એક કઈ મજૂર મળતું નહીં ને પેલા ખાટા તો કહી દીધું છે કે પોસ મજૂર લાવ્યો, કશો વાંધો નહીં. હવે છે ને ફોન સ્વિચ ઓફ કરી શક નાખી દો. એટલે હા આવ્યો લે આ તો.
અલ્યા મેઠાભાઈ, એ નાસ્તો તમારે બનાવો નહીં, ઘેર બી બનાવવાનું કીધું છે. અને કેટલો માણસ જો છે કા કહેજો પેલા ઓય બાર આવો. અને દાંતેડો એ ઘણો મોકલાવે છે ખેતરમાં. આવો. તારે હું યાર સોયલા પી જશો યાર, તડકો લાગે છે કયો?
તડકો નહીં લાગતો,
અરે તમારે નાસ્તાનો ફોન કર્યો તો તમારા ફોનમાં ઠેકવાનું નહીં યાર. તું કયો ફોન નતો લાગતો, તમારે સ્પેશિયલ કહેવા આવવું પડ્યું.
એ તો ચાર્જિંગ પતી ગયું હતું.
તો ચાર્જિંગ કરવું પડે, પણ હોભળો બેઠા ભાઈ, આપણે જો જેવું વઢાઈ રહે ને એવું બધું આપણે ભેગું કરવાનું કહી દેવાનું મજૂરોને. અને જ્યાં જો ના નીકળી જાય ને કાઢવાનું ઈવન આલી દેવાનું છે સનનું બધું એ ઈવન પહાડ બધું કઢાઈ દેવાનું છે. બોલો લે હટજો, મારા ઉતાવળ છે અને ના હોય ને તો તમે નાસ્તો ઈ કરજો ને બેજો છો સોય લે હેળો.
હોભળો મારે વાત, કહું છું સારું જબરું થઈ ગયું છે ખાટાભાઈ.
હા શમ જબરું યાર.
કહું છું હારું મજૂર થયો નહીં.
અલ્યા યાર તું તો કોઈ માણસ છે યાર, મજૂર ના થયો હોય તો યાર તાણે.
અરે મોણસ હું તો સારું કેટલી જગ્યાએ કીધું કે હેડો હેડો ઘઉં વાટવા કોણ, કોઈ તૈયાર જ થતું નહીં.
અલ્યા યાર તું ખરા ટાઈમે છૂટી પડે એવું થોડું ચાલે યાર. તું તારે પહેલાથી છૂટી પડવું હતું. તમે મારા તાર ભાભીને બે વાટી કાઢો યાર કહું. હવે તું ખરા ટાકલા છૂટી પડે મારે એવું કરવાનું કે?
પણ કીધું બહુમાં દોડવામાં કોણ આવે કે,
અલ્યા બહુ વધારે હાલવા બહુ તો કીધા તા તને નતા કીધા યાર.
એટલે કમિશન મી ખોળી તું,
અલ્યા હું ભલા માણસ કમિશન આવો માણસ થઈને તું કમિશન ઉઘી છે યાર, શરમ જેવું છે કે નહીં યાર? હમણાં મારા યાર આટલી ઉંમરે તને લાપોટ ઝાપોટ કરવો પડે એનાથી. તાણ હું યાર આવ ના ઘઉં બધા ઘરમાં બેસી જાય યાર.
એટલે ચાર્જિંગ નહોતું પછી પણ બે મેં સ્વિચ ઓફ કરી નાખ્યો ફોન.
હા એમાં તમે ફોન આ બંધ કર્યો છે અને આવું તમે કમિશન હોગો છો ને એટલે તમારા અંગાજ કોઈ નહીં આવતું. આ ખરા ટાઈમે છૂટી પડે લ્યા, તને શરમ આવે છે કે નહીં આવતી? કારણ હું હું યાર તું તો માણસ છે.
તો ના શું કરું મેં?
અલ્યા છો ના તો પહેલા કહી જવું પડે મારાથી નહીં થાય એવો. તાણ પછી હવે હું ખરા ખરા તાકડા ઉભો રહ્યો કે ના ઉભો રહ્યો કે?
અરે ખાટાભાઈની વાત સાચી છે. હારું કમિશન હોગીએ ને તો કોઈ મજૂર હંગાતી ના આવે, જે રોજ ચાલતો હોય ને એ હાલી દેવો પડે. અરે ઓમ તો બધો હંગાતી જો ને એક તમારા સ્વભાવ પર હોય, સ્વભાવ સારો હોય ને દોડીને માણસ તમારા હંગાતી કોમ આવે. તો મિત્રો આ રીતે મી ખાટાપાને કોઈને ગમે તે જગ્યાએ મજૂરી જઈએ તો એને કહીએ તો પાળવાની તાકાત હોય, બોલ બોલ્યા તો એનું વચન પૂરું કરવાની તાકાત હોય તો બોલવાનું, નકર ના બોલવાનું. કોઈકને માણસને અધવચ્ચી ના રખાય, કોમનું એનું અગવડતા પડે, અધૂરું રહે એવું કોમ નહીં કરવાનું. અને અમારો વિડીયો ગમે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો જે બે લાઇકનવાળી ઘંટડી આવે છે ને ટીડિંગ નહીં બોલે છે એ લાઇક કરજો, બરોબર છે. અને અમારો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.